Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું શિયાળામાં શરીરને તાકાત આપે અને સાંધાના દુખાવામાં રાહત આપે તેવો કાચો gundar ni recipe. આ કાચો gundar હું મેં મિત્રો મારી ડિલિવરીમાં મારી મમ્મીએ મારા માટે બનાવ્યો હતો અને હું રોજ સવારે આ gundar ખાતી હતી, જેનાથી મને બહુ સારું રિઝલ્ટ મળતું હતું. તો મિત્રો, આ gundar ni recipe હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, પરંતુ જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. આ કાચો gundar ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શરીર માટે તે ખૂબ જ હેલ્ધી છે. તો શરૂ કરીશું. કાચો gundar બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો gundar લઈ લીધો છે. સાથે જ સો ગ્રામ બદામ, સો ગ્રામ કાજુ, સો ગ્રામ પિસ્તા, સો ગ્રામ આપણે કોપરું મેં ખમણી અને લઈ લીધું છે. સાથે જ સો ગ્રામ સાકર લઈશું અને સો ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. ઘી આપણે જરૂર મુજબ વાપરીશું. અને અહીંયા મેં ગંઠોડાનો પાવડર, જેને કે આપણે પીપળા મૂળનો પાવડર પણ કહીએ છીએ, સાથે જ સૂંઠનો પાવડર અને કાચું કાટલું એટલે કે જે બત્રીસો આવે છે તે પણ મેં લઈ લીધું છે. તો સૌથી પહેલાં આપણે ડ્રાય ફ્રૂટ્સને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. મિત્રો, આપણે કાચું કાટલું બનાવી રહ્યા છીએ એટલે આપણે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ કે કશું જ આપણે રોસ્ટ કરવાનું નથી, બધું જ આપણે કાચું જ મિક્સ કરવાનું છે. તો આ રીતે મેં બધું જ ડ્રાય ફ્રૂટ છે તે મિક્સર જારમાં આ રીતે પાવડર ફોર્મમાં કરી લીધું છે. તમારે જો અધકચરું રાખવું હોય તો તમે એ રીતે પણ રાખી શકો છો. હવે આપણે gundarને પણ મિક્સર જારમાં એકદમ ફાઇન પીસી લેવાનું છે, લોટ જેવો. તો gundarને પણ હું બે પાર્ટમાં પીસીશ, કારણ કે નાનું જાર મેં યુઝ કર્યું છે. તો આ રીતે એકદમ પાવડર જેવો gundar આપણે પીસીને રેડી કરી લીધો છે. મિત્રો, બધું જ વસ્તુ આપણે કાચું કાટલું જેમાં મિક્સ કરવાના છીએ તેમાં એડ કરતા જઈશું. તો અહીંયા મેં મોટો બાઉલ લઈ લીધો છે, તેમાં દળેલા ડ્રાય ફ્રૂટ્સ, દળેલો gundar અને સાથે જ આપણે આ સાકર પણ દળી દીધી છે. તો સાકરને પણ આપણે એ જ બાઉલમાં મિક્સ કરીશું. તો શિયાળાની ઠંડી છે એટલે મિત્રો તમે બે ત્રણ વાસણ અલગ અલગ લેશો તો બધામાં જ તમારું ઘી છે તે ચોટશે અને વાસણ પણ વધારે ધોવાના થશે. તો અહીંયા હું એક જ વાસણમાં તમને બતાવી રહી છું, જેથી કરીને તમારો સમય અને મહેનત પણ બચી જશે. હવે આપણે જે કોપરાનું છીણ છીણીને રાખ્યું છે, આ કોપરું મેં જે વાટકા આવે છે તે જ લઈ લીધા હતા, તેને છીણી અને મિક્સરમાં દળી લીધા છે. તો કોપરું ઉમેર્યા બાદ આપણે એક મોટી ચમચી પીપળા મૂળનો પાવડર, એક મોટી ચમચી સૂંઠનો પાવડર અને એક મોટી ચમચી જેટલો આપણે બત્રીસું એટલે કે કાચું કાટલો મસાલો છે તે ઉમેરી લઈશું.
અને આ રીતે આપણે બધી જ વસ્તુને પહેલાં કોરી જ મિક્સ કરવાની છે. સાથે જ આપણે જે સો ગ્રામ ગોળ લઈને રાખ્યો છે તે પણ ઉમેરી દઈશું. જો મિત્રો તમારે આ કાચું કાટલું એકલા ગોળમાં બનાવવું હોય તો તમારે સાકરના ભાગનો પણ ગોળ લઈ લેવાનો છે અને જેટલો gundar એટલો જ ગોળ કે સાકર લેવાની છે. અને બંનેમાં બનાવવું હોય તો આ રીતે તમે બનાવી શકો છો, બંને હાફ હાફ લઈને. બધું જ આપણે કાચું છે તે પહેલાં મિક્સ કરી લઈશું સરસ રીતે. અને ત્યારબાદ હું આ બાઉલમાં ઘી ન એડ કરતાં જે ડબ્બામાં મારે gundar આથવાનો છે તેમાં હું બધું જ કાચું કાટલું ભરી લઈશ. આ મિક્સરને તમે બનાવી અને સાઈડમાં રાખી શકો છો અને જ્યારે તમારે ખાવું હોય ત્યારે તેમાં ઘી એડ કરી અને આથીને બે દિવસ પછી ખાઈ શકો છો. તો એક રીતે આપણે આ કાચા કાટલા માટેનું પ્રીમિક્સ રેડી કરી લીધું છે. હવે આ જ ડબ્બામાં હું ગરમ કરેલું ઘી એડ કરીશ. ઘી આપણે એટલું એડ કરવાનું છે કે આ કાચું કાટલુંનું જે પ્રીમિક્સ છે તે ડૂબી જાય. તો આ રીતે તમે ઘી એડ કરી અને દસ મિનિટ પછી જોશો તો બધું જ ઘી સરસ એવું કાચા કાટલામાં શોષાઈ જશે અને કાટલું આપણું ખાવા લાયક બની જશે. તો અત્યારે મેં થોડું ઉપર સુધી ઘી ભર્યું છે, પરંતુ થોડી વાર રહીને આપણે જોશું તો તે પરફેક્ટ એવું શોષાઈ જશે અને gundar આપણો અથાવા માટે રેડી થઈ જશે. તો આ રીતે ડબ્બો આપણો પેક થઈ ગયો છે અને દસ મિનિટ પછી ચેક કરીશું તો પરફેક્ટ એવું આપણું તમે જોઈ શકો છો મિત્રો કે બધું જ ઘી છે તે શોષાઈ ગયું છે. અને આ ટાઈમે જો તમને ઘી ઓછું લાગે તો તમારે એડ કરવાનું છે અને ન લાગે તો તમે આ જ રીતે સૂકા કોપરાથી ગાર્નિશ કરી અને બે દિવસ પછી આ કાચું કાટલું ખાઈ શકો છો. સુવાવડી સ્ત્રીઓ ખાસ આ કાટલું ખાશે તો તેમના હેલ્થમાં અને બાળક માટે પણ ખૂબ જ સારું છે. તો મિત્રો, તમને કાચા gundar અથવા તો કાચા કાટલાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જે બહેનોને ડિલિવરી આવી હોય તે બહેનો જરૂરથી આ કાચું કાટલું બનાવી અને મહિના સુધી ખાશો તો કમર અથવા સાંધાના દુખાવાની પ્રોબ્લેમ દૂર થઈ જશે અને બાળકોને ફીડિંગમાં પણ સારું રહેશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.